નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી એવી YouTube channel Ocean Coaching Classes પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 8માં વિષય ગણિત chapter 7 rashioni tulana swadhyay 7.3 દાખલા નંબર 1. તો શું છે આ દાખલાઓ? આ દાખલાઓ ચક્રવૃદ્ધિ વ્યાજની સાથે સંકળાયેલા છે. તેના સૂત્ર જોવાનું છે અને તેનો ઉપયોગ કઈ રીતે કરવો તે જોવાનું છે. અને આની અગાઉના સ્વાધ્યાયના વિડીયો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તેમાંથી તમે જોઈ શકો છો અને નથી જોયા તો એવું લાગે રિવિઝન કરું છું ત્યારે ફરી પાછા જોઈ લેવાના. બરાબર વિદ્યાર્થી મિત્રો, જ્યાં ન સમજ પડે ત્યાં કોમેન્ટ કરજો કે સાહેબ આ મુદ્દો ન સમજાણો. એવું ન કહેતા કે સાહેબ આખો દાખલો જ ન સમજાણો. જે મુદ્દો ન સમજાય તે મુદ્દો હું તમને સમજાવવા માટે રેડી છું. વિદ્યાર્થી મિત્રો, તમે સમજવા માટે રેડી હોવા જોઈએ. રેડી છો? ચાલો આપણે શરૂઆત કરીએ શુભ swadhyay 7.3 દાખલા નંબર 1. બાકી આપણે લાઈક કરવાનું, શેર કરવાનું એ બધું કામ કરી દેવાનું. ચાલો થોડીક આપણે થિયરી વિશે વાત કરી લઈએ. થિયરી શું છે આની બેઝિક? આનું વાત આવે ચક્રવૃદ્ધિ વ્યાજ. શેની વાત છે? ચક્રવૃદ્ધિ વ્યાજની. ચક્રવૃદ્ધિ વ્યાજ છે એટલે ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ. પેલો ટોપિક ક્યાં જાય? ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ કેપિટલ એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આર ના છેદમાં 100 ની એન ઘાત. બરાબર ને? ઇંગ્લિશમાં કેવું હોય તમારે તો A is equal to P bracket 1 plus R by 100 raised to n. A is equal to P bracket 1 plus R by 100 raised to n. ગુજરાતીમાં વાંચવું હોય તો A બરાબર P કૌંસમાં 1 પ્લસ R ના છેદમાં 100 આખાની n ઘાત. જોઈએ એમ આપણે કે સાહેબ એ એટલે તો અહીંયા ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ થઈ ગયું, તો પી એટલે મુદ્દલ, તમે કેટલા રૂપિયા વ્યાજે લ્યો છો તે બધી બાબત. આર એટલે વ્યાજનો દર અને એન એટલે તમારું મુદ્દત. ઓકે, આના પરથી તમારે શેનું સૂત્ર જોતું હોય? તમારે જોતું હોય ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવું હોય, ફક્ત શું શોધવું હોય? ચક્રવૃદ્ધિ વ્યાજ. ઉપરનું સૂત્ર શેનું છે વિદ્યાર્થીઓ? વ્યાજ મુદ્દલનું સૂત્ર છે. તમારે શેનું જોઈએ છે? ફક્ત ચક્રવૃદ્ધિ વ્યાજ જોઈતું હોય ત્યારે ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ માઇનસ મુદ્દલ. સમજાય વાત? ચાલો, આના સિવાય તમે શું કરી શકશો અહીંયા કે ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે CI બરાબર A minus P. CI બરાબર શું થઈ જશે? A minus P. કેમ કે વ્યાજ મુદ્દલ એ વડે દર્શાવાય, મુદ્દલ પી વડે દર્શાવાય અને કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ. ચક્રવૃદ્ધિ વ્યાજનું ઇંગ્લિશ શું થાય? કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ. કેમ કે ચક્રવૃદ્ધિ વ્યાજનો મિનિંગ શું છે? વ્યાજનું પણ વ્યાજ. શું મતલબ થાય? વ્યાજનું પણ વ્યાજ.
એ આગળ દાખલો શરૂઆત કરીએ, બરાબર? પેલો દાખલો, એક સ્થળની જનસંખ્યા વર્ષ 2003માં 5%ના દરે વધી, 5% પ્રતિ વર્ષના દરે વધીને 54,000 થાય છે. તો 2001ની જનસંખ્યા શોધો અને બીજો દાખલો છે 2005માં જનસંખ્યા શું હશે તે કહેવાનું છે, બરાબર છે? ચાલો, તો 2001ની જનસંખ્યા શોધતા પહેલા આપણે દાખલાને અહીંયા સમજીએ, સમજવાનો પ્રયત્ન કરજો કે શું છે. 2001ની જનસંખ્યા શોધવાની છે એટલે 2001 લખીએ, ત્યારબાદનું વર્ષ 2002, ત્યારબાદનું વર્ષ 2003, ત્યારબાદ 2004, ત્યારબાદ 2005. 2003ની જનસંખ્યા કેટલી છે? 2003ની જનસંખ્યા છે 54,000. કેટલી? 54,000. પરંતુ 2001ની જનસંખ્યા સાહેબ નથી ખબર, એ તો મેળવવાની છે. તું ધારી લઉં, ધારો કે પી છે, કેટલી છે? પી છે. અને 2002માં છે ને આ પી ના 5% વધે, કેટલા? પી ના 5% જનસંખ્યા વધી છે. અને 2002માં જે સંખ્યા છે ને 2002માં, એના ફરી પાછા 5% ક્યારે વધે? 2003 ના, એટલે કે પી ક્રોસ 5% હતા, એના પણ ફરી પાછા કેટલા ટકા થઈ જાય? 5%. તો 5% ને 5%. તો જો અહીંયા જે વ્યાજ લાગ્યું હતું એનું પણ વ્યાજ, વધારાનો વધારો, એટલે તમારો દાખલો શેનો થઈ ગયો? ચક્રવૃદ્ધિ વ્યાજનો દાખલો થઈ ગયો. હવે આ દાખલાને સૂત્ર સાથે સરખાવો. જો તો 54,000 તમારું વ્યાજ મુદ્દલ થયું. ખબર પડી કે પી ના 5% ના 5% વધીને છેલ્લે કેટલા થયા? 54,000. તો 2003 ના અંતે, જે અંતે હોય ને વ્યાજ મુદ્દલ હોય, અને મુદ્દલ છે વ્યાજ મુદ્દલ, એટલે તમને શું આપ્યું? એ આપ્યો. પી તમારે મેળવવાનો, આર તમારો 5% ને એન બરાબર 2 વર્ષ. જો 2001 થી 2002 જાવ એટલે 1 વર્ષ, 2002 થી 2003 જાવ એટલે 1 વર્ષ, 1 + 1 એટલે થઈ જશે 2. ક્લિયર? જોઈએ ચાલો આગળ આ દાખલાને કમ્પ્લીટ હવે લખવાનો છે. એ બરાબર 54,000, કેપિટલ આર એટલે કે વ્યાજનો દર એટલે કે ટકા કેટલા છે? 5%, એન બરાબર 2 વર્ષ. આગળ જોઈએ આપણે શું શોધવાનું? પી બરાબર કેટલા? પી નો મતલબ શું છે? પી નો મતલબ કે 2001 ની જનસંખ્યા, આનો મતલબ શું છે? 2001 ની જનસંખ્યા. અને આ એનો મતલબ શું છે? 2000 ની જનસંખ્યા. એનો મતલબ શું? 2003 ની જનસંખ્યા. ક્લિયર? આટલું છે. ચલો મૂકો સૂત્ર. એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આર ના છેદમાં 100 આખાની એન ઘાત. તેથી એ એટલે કેટલા? 54,000. પી શોધવાના, 1 પ્લસ આર એટલે 5 છેદમાં 100, એન એટલે 2. ક્લિયર? જોઈએ, એન દેખાય ને 2 છો, એન એટલે બગડે. અહીંયા શું થશે? 20 પંચા 100. એ શું થઈ જશે હવે? તેથી 54,000 બરાબર પી કૌંસમાં 20 એકા 20 ને 1 21, તો 21 ના છેદમાં 20 ની 2 ઘાત. હવે આને છૂટો પાડી દો. ચાલો, તો 54,000 બરાબર પી ક્રોસ 21 ના છેદમાં 20 ગુણ્યા 21 ના છેદમાં 20. હવે આને લઈ જાઓ સામેની સાઈડ, લઈ જાઓ સામેની સાઈડ. તેથી પી બરાબર શું થશે? 54,000 ગુણ્યા 21, સોરી ગુણ્યા 20 ગુણ્યા 20 છેદમાં 21 ગુણ્યા 21. ક્લિયર? તો 21 ગુણ્યા 21 છે એને આપણે છૂટું પાડીને લખીએ છો. હું ઘણી બધી બાબતો છૂટું પાડીને લખાવું, જોજો ખાસ ધ્યાનથી આની અંદર. તેથી કેપિટલ પી બરાબર 54,000 છે, તો 54,000 માંથી 54 છૂટા પાડું છું, તો 54 ગુણ્યા 1000 ગુણ્યા 20 ગુણ્યા 20 એટલે 400, છેદમાં 21 ને છૂટા પાડું છું, 7 તેરી 21, 7 તેરી 21. છૂટું પાડ્યું, ખબર પડી? ચાલો પડી જ હોય ને, જોઈએ તો 54 એટલે કેટલા થાય? 9 છંગ 54 થાય કે ન થાય? તો જો 3 તેરી 9 છેદમાં 3 ગુણ્યા 3 એટલે 3 તેરી 9, ઈ 9 અંશના 9 સાથે શું થશે? ઉડી જશે. અંશના 9 સાથે ઉડી જશે. દેખાણા? 3 તેરી 9, આ 9 સાથે ગાયબ થઈ ગયા. હવે જેટલું વધ્યું એટલાનો અંશ છેદમાં જે કઈ છે કાર્યક્રમ પૂરો કરવાનો છે. કેપિટલ પી બરાબર તો શું છે? 6 ગુણ્યા 4 એટલે 24. એની પાછળના આ બે મીંડા, સાહેબ 1000 વાળા લખી નાખો 3 મીંડા. સમજાણી વાત? ચલો છેદમાં સત્યુ સત્યુ 49. હવે શું કરવાનું? 24 લાખ ભાગ્યા 49. કેટલા? 24 લાખ ભાગ્યા 49. ચાલો તો 24 લાખ ભાગ્યા કેટલા કરવાના છે? 49.
24 લાખ ભાગ્યા 49. હવે અહીંયા આપણે પ્રેમથી ભાગાકાર કરવાનો છે, બરાબર? કેમ કે આ 50ની નજીકની સંખ્યા એટલે ઈઝીલી ભાગાકાર થાય. તો જો 50 નો ઘડિયો તમે બોલો 6 50 પંચા કરો તો 250 થાય, એટલે 250 તો અહીંયા સુધી પહોંચે એમ નથી, એટલે કેટલા કરવા પડશે? 50 ચોક 200 થાય, એની સાથે ચાલશે. 49 ગુણ્યા 4 કરવાના. હું 50 49 શું કામ બોલું છું? નજીક નજીકની સંખ્યા છે, તો તમને ભાગાકાર ગુણાકાર કરવામાં બહુ મજા આવે. એટલે તો 49 ચોક કેટલા થઈ જાય? 196 થાય, માઇનસ તો 240 માઇનસ 196 વિચારો તો ડાયરેક્ટ 40 તો બેઠા અને ઉપરથી બીજા 4, એટલે કેટલા? 44. અને નહીં ખબર પડે કે સાહેબ કેમ ડાયરેક્ટ 40 બેઠા? તો જો અહીંયા 240, અહીંયા 196, તો 196 પેલા કોણ આવે? 200 આવે. તો 240 માઇનસ 200 એટલે 40, અને 40 માંથી 96 બાદ કરવાનું, તો 40 સોરી 200 માંથી બીજા 196 બાદ કરવાનું, એટલે કેટલા વધ્યા તમારે ત્યાં? 4 વધશે, બરાબર? એ રીતે 44 ઉપરથી ઉતાર્યું મીંડું. ચાલો 49, 49 ગુણ્યા તમે કેટલા થયા? 440, એટલે 49 ગુણ્યા 9 કરશો ને તો કેટલા થાય? 90 90 81 નો એકડો, વધી પડી 8, 9 ચોક 36, 36 ને 8 44, એટલે કેટલા થઈ ગયા? 441. 441 સાથે ભાગ ચાલે નહીં, કેમ કે એ 440 છે, તો તમારે ફરજિયાતપણે કેટલા લેવા પડે? 49 અઠ્ઠા લેવા પડે. એવું લાગે તો 49 ગુણ્યા 8 કરવાના છે, એટલે 49 ગુણ્યા 8 તો 9 અઠ્ઠા 72 નો બગડો, વધી પડી 7, 8 ચોક 32, 32 ને 7 કરશો એટલે 32 ને 7 39, એટલે અહીંયા તમારે આવશે 49 અઠ્ઠા 392 માઇનસ. એ તમને ખબર પડી જાય છે કે અહીંયા 48 જ જવાબ આવ્યો છે. કેમ ખબર પડે? જો ને અહીંયા એક હાટું ઘટ્યું હતું, એકડે એક હાટું, બરાબર છે? તેમ છતાં ચાલો જુઓ, અહીંયા 10, અહીંયા થઈ જાય 3, 10 માંથી 2 જાય એટલે 8, અને અહીંયા 3 માંથી 9 જાય એટલે 13, અહીંયા 3, 13 માંથી 9 જાય એટલે 4, આવ્યો ને 48, ઉપરથી ઉતારશો 0, અહીંયા 480 આવ્યા. તો અહીંયા ખબર પડી જાય હવે તમને કે સાહેબ અહીંયા 49 નવા જ ચાલે. ચાલો 49 નવા કેટલા થઈ જશે? 441 માઇનસ 80 માઇનસ 41 એટલે સીધા આવે 39. કેટલા આવશે? 39. ઉપરથી ઉતારશો 0. જોજો અહીંયા 392 હતા ત્યારે 8 હતા, અહીંયા 390 છે, એટલે કમ્પલસરી 7 વડે ગુણાકાર કરવો પડે. 49 ગુણ્યા 7 એટલે આ 7 ના ઘન જેવું છે, એટલે 343 જવાબ આવે. 49 એટલે 7 ગુણ્યા 7, એનો ગુણાકાર 7 7, 7 નો ઘન એટલો 343 એટલે 7.
343. જો 45 ના ડબલ 90 થાય એ જવાબ 47 આવે. કેમ? તો જો 90 માંથી 45 બાદ કરો તો 45 ને બીજા બે એક્સ્ટ્રા બાદ કરો એટલે કેટલા આવશે? 47. ઉપરથી ઉતાર્યું મીંડું 470, તો એ રીતે અહીંયા કેટલા થઈ જાય? 9. 441 માઇનસ 70 માઇનસ 41 એટલે કેટલા આવશે? 29. બરાબર છે? કેટલા આવશે? 29. ને પોઈન્ટ મૂકવો પડશે ને હવે ઉપરથી ઉતારશું 0. કેમ 29 આવ્યો ખબર પડ્યો ને? કેમ કે 70 માંથી 40 બાદ થાય એટલે 30 ને 30 માંથી 1 બાદ થયો એટલે 29. હજી આગળ તમે કરશો તો કેટલા થઈ જશે? 49 ગુણ્યા 6 તો નહીં ચાલે, કેમ કે આગળ આપણે કરેલા જ છે. 49 ગુણ્યા કેટલા કરવા પડશે? 5. આગળ એટલે અહીંયા સુધી આપણે રાખીએ છીએ. 49 ગુણ્યા 5 કેટલા આવે? 245. ફરી પાછા 90 માઇનસ 45 કરશો એટલે 45 0 આગળ ચાલુ રહેશે આ રીતે. ઓકે, ચાલો તો આપણે અત્યારે અહીંયા સુધી રાખીએ. 450 વાળી વાત છે એટલે અહીંયા આપણે 441 કર્યા આવ્યા હતા, 9 આવ્યા હતા. આટલું રાખીએ. 48,979.59 આનો ભાગાકાર કેટલો આવશે? 48,979.59. પરંતુ વિદ્યાર્થી મિત્રો અહીંયા વાત કોની છે? જનસંખ્યાની. તો જનસંખ્યા ક્યારેય તમારે કેવી ન હોય, અડધી થોડી હોય, 0.59. તો સાર્થક અંકોના નિયમ પ્રમાણે જો પોઈન્ટ પછીનો આંકડો 5 કે 5 કરતા વધુ હોય ને તો આગળ એક ઉમેરી દેવાનો, એટલે 48,980 અને કૌંસમાં લખવાનું આશરે. કૌંસમાં શું લખી દેવાનું? આશરે. આના આધારે તમે શું લખી શકો વિદ્યાર્થી મિત્રો? અંતે જવાબ લખવાનો કે આમ વર્ષ 2001માં 48,980 ની જનસંખ્યા હશે. વાત સમજાય છે? કેટલી? 48,980 ની જનસંખ્યા હશે. આ થઈ ગયો તમારો ડાઉટ. આની અંદર ડાઉટ ના હોવો જોઈએ, બરાબર? મેન વસ્તુ શું છે? આ ભાગાકાર કરવાનો છે. આ શું? આ ભાગાકાર કરવો ને એ જ મેન બાબત છે તમારી માટે, બરાબર? ચાલો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન શું છે કે 2005માં જનસંખ્યા શું હશે? ચાલો હવે 2005માં જનસંખ્યા સમજવા માટે ફરી પાછા આવી જઈએ અહીંયા. તો જોઈ શકો છો કે 2003ની જનસંખ્યા તમને ખબર છે કેટલી છે? 54,000. તો 2004માં કેટલી થાય? 54,000ના 5% થાય કે ન થાય? એના 5% થાય. અને 2005માં શું થાય? આ જે 54,000ના 5% છે એના ફરી પાછા શું થઈ જાય? 5% થાય કે નહીં?
તે ફરી પાછું એનું થયું. પણ હવે 54,000 તમારે શું બનશે? મુદ્દલ બનશે. કેમ કે તમને 2003 ની ખ્યાલ છે, અગાઉનું મુદ્દલ તમને ખ્યાલ છે. તમારે હવે શું શોધવાનું છે? 2005માં વ્યાજ મુદ્દલ શોધવાનું છે, બરાબર? અંતે શોધવાનું છે, અંતે કેટલું થાય તે. એટલા માટે હવે તમને એ ખબર નથી, શું ખબર છે? હવે પી ખબર છે. તો 2005 ના દાખલા માટે શું ખબર છે આપણને? પી ખબર છે. અને કેટલો ખબર છે? પી બરાબર 54,000. તો શું છે આ? 2003 ની જનસંખ્યા છે ની, 2003 ની જનસંખ્યા. એ સિવાય આર એટલે 5%, એન એટલે 2 વર્ષ. તમારે શું મેળવવાનું? એ. એ બરાબર કેટલા? એ એટલે શું? 2005 ની જનસંખ્યા છે ની, 2005 ની જનસંખ્યા. હવે દાખલો ઈઝી, ઓલા કરતા તો આ ઈઝી છે. ચલો, એ બરાબર P bracket 1 plus R by 100 raise to N. Sorry વિદ્યાર્થી મિત્રો, તેથી પી એટલે 54,000, 1 પ્લસ આર એટલે 5 ના છેદમાં 100, એન એટલે 2. ક્લિયર? અહીંયા 20 પંચા 100, બરાબર. તો અહીંયા 54,000 કૌંસની અંદર 20 એકા 20 ને 1, 21 ના છેદમાં 20 આખાની 2 ઘાત. અહીંયા તો ખબર પડી ને? જોજો અહીંયા આખાની 2 ઘાત છે, શું છે? બગડે 2 ઘાત છે. ક્લિયર? બરાબર. હવે ગુણાકાર જ કરવાનો. 54,000 ગુણ્યા 21 છેદમાં 20 ગુણ્યા 21 છેદમાં 20. હવે મીંડા મીંડા ઉડાડો, છેદના 2 મીંડા, અંશના 2 મીંડા, અરે એનું કામ પૂરું. તો અહીંયા 2 દુ 4 થાય, તો 540 ભાગ્યા 4 કરી લેવાય ડાયરેક્ટ. કેટલા કરી લેવાના હોય? 540 ભાગ્યા 4. 540 ભાગ્યા 4 કરીએ આપણે. અહીંયાની પાછળ સાઈડમાં કરીએ આપણે 540 ભાગ્યા 4, 4 એકા 4, 5 માંથી 4 જાય 1 વધે, ઉપરથી ઉતારે 4, 4 તેરી 12, 14 માંથી 12 જાય 2 વધે, ઉપરથી ઉતારે 0, 4 પંચા 20. તો કેટલો જવાબ આવ્યો? 135. કેટલો જવાબ આવ્યો? 135. ચાલો, તો શું આવશે? 135 ગુણ્યા 21 ગુણ્યા 21, 21 નો વર્ગ 441. ચાલો આગળ જોઈએ. તેથી એ બરાબર 135 ગુણ્યા 441. ચાલો 135 ગુણ્યા 441. તો અહીંયા મીંડા બે બેઠા, 4 પંચા 20 નું 0, વધી પડી 2, 4 તેરી 12, 12 ને 2 14 નો ચોગડો, વધી પેઢી 1, 4 એકા 4 ને 1 5. તો કેટલા આવ્યા અહીંયા આપણા? 540 આવ્યા, બરાબર? 135 ગુણ્યા 4 કર્યા તો અહીંયા મૂકીશું મીંડું. ફરી પાછો 4 સાથે ગુણાકાર છે એટલે કેટલા આવશે? 540. અને હવે 1 સાથે ગુણાકાર છે એટલે 135 બેઠા. હવે કરી નાખો સરવાળો, 5 3 5 9 5, તો 59,535. એ બરાબર કેટલું આવશે? 59,535. આમ વર્ષ 2005માં 59,535 જનસંખ્યા હશે. ક્લિયર? આ થઈ ગયો ડાઉટ આની અંદર? હવે ડાઉટ હશે નહીં. જોઈએ ચાલો, તમારી માટે ખાસ આવી ગઈ ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન, કે જે સરસ મજાની એપ્લિકેશન છે, જે તમને ભણવામાં ઉપયોગી થાય એવી એપ્લિકેશન છે. અને આ એપ્લિકેશન શું કામ લાગે ખબર? કે ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સોલ્યુશનની પીડીએફ છે. જો ભાઈ, આ બીજી કઈ વાત નથી, ભણવાની વાત છે કે સોલ્યુશનની પીડીએફ મળે સાહેબ. કેવું કેવું મળે એની અંદર તમને મળે ભાઈ, સમજૂતી મળે, સ્વાધ્યાય મળે, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. આવા ભરપૂર અદ્ભુત લાભ છે, ફાયદા છે, બેનિફિટ છે કે જેની ન પૂછો વાત. તો તમને આવા સરસ મજાના લાભો મળતા હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરાય કે નહીં? કેમ કે આપણે ભણવાની ચર્ચા છે, કેમ કે અભ્યાસ છે ને, અભ્યાસ જીવનમાં તમને ઉચ્ચતમ પ્રાપ્તિ કરાવે, સારામાં સારી સફળતા મેળવાવે, બરાબર છે? ચાલો, તો આવી સરસ મજાની વસ્તુ મળે છે. એપ્લિકેશનની ડાઉનલોડ કરવાની લિંક પછી ક્યાં છે? નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો ભૂલ્યા વગર ડાઉનલોડ કરજો. હા, પૂરું. હા સાહેબ, અહીંયા દાખલો પૂરો થાય છે. તો સ્વાધ્યાય 7.3 દાખલા નંબર 1 પૂરો. ફરી મળવાનું છે દાખલા નંબર 2 અને 3 માટે, અને આપણું ચેપ્ટર ત્યારે પૂરું થશે. નોટપેન લઈને રેડી રહેવાનું હો વિદ્યાર્થી મિત્રો દર વખતે. મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.